તો તાપીના નિઝર તાલુકામાં વરસાદી માહોલ છવાયો. ઉચ્છલ, નિઝર, કુકરમુંડા તાલુકામાં વરસાદ પડતા ખેડૂતોમાં આનંદ જોવા મળ્યો હતો. વરસાદને લઈને વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. તો આ વિશે વધુ માહિતી માટે જોડાયા છે સંવાદદાતા અમિત. અમિત, તાપીના નિઝર તાલુકામાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો, શું વિગતો છે?
બિલકુલ, તાપી જિલ્લાના નિઝર, કુકરમુંડા, ઉચ્છલ સહિતના વિસ્તારોમાં સવારથી વરસાદી માહોલ જોવા મળ્યો છે, જેને લઈને આકાશી ખેતી કરતા ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. તો બીજી તરફ વરસાદને લઈને વાતાવરણમાં ઠંડક પ્રસરી જતા લોકોએ રાહત અનુભવી છે.
ક્યાં કેટલો વરસાદ પડ્યો છે તેને લઈને વિગતો છે?
બિલકુલ, જે રીતે કહી શકાય કે ગત મોડી રાતથી જ નિઝર તાલુકામાં સારો એવો વરસાદ પડી રહ્યો છે, જેને લઈને જે ખાસ કરીને ખેડૂતો છે તેમાં ખુશી જોવા મળી છે. તો બીજી તરફ તાપી નદીમાં પાણીની આવક થઈ છે, જેને લઈને જે ઉકાઈ ડેમ, દક્ષિણ ગુજરાતની જીવાદોરી સમાન ઉકાઈ ડેમ છે, તેમાં પણ પાણીની આવક થવા પામી છે. ઉલ્લેખનીય છે કે ઉકાઈ ડેમની ઉપરવાસમાં એટલે કે નિઝર, કુકરમુંડા સહિતના વિસ્તારોમાં વરસાદ પડતા, સારો વરસાદ પડતા ખેડૂતો સહિત લોકોમાં ખુશી જોવા મળી છે.
જી જી, આભાર સમગ્ર માહિતી આપવા.